છો ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો, વાહ, વાવાઝોડાનો માહોલ બહુ થઈ ગયો છે અને બારિશ પણ આવવાની થઈ છે. તમે લીમડાની હાલત જોઈ શકો છો. એન્ડ અત્યારે જુઓ, મારા ભાભી છે, એની જે ઝાડુ ને એવું મારે છે અને જોઈ લો, એકદમ વાવાઝોડાનો જ માહોલ થઈ ગયો છે અને બહુ જ બારિશ આવવાની થઈ છે એવું લાગે છે અત્યારે, કેમ કે અત્યારે માહોલ જોઈને તમે લોકો નોટ કરી શકો છો કે કેટલું ભયંકર માહોલ બન્યો છે અત્યારે. અને ધૂળ ને એવું ધુમ્મસ ને બધું આવવા માંડ્યું, જોઈ શકો છો. જો ધૂળ ને એવું ચાલુ થઈ ગયું છે. અને આજે મારે જવાનું હતું બર્થડે પર અને અત્યારે વાવાઝોડું બહુ ચાલુ થઈ ગયું છે. શકો છો કેટલું વાવાઝોડું આવ્યું છે. ડર લાગે છે મમ્મી, મમ્મા, ડર લાગે, મમ્મા, મમ્મા, મમ્મા. ઓ my God, જોઈ શકો છો. જોઈ શકો છો, વાવાઝોડાનો માહોલ થઈ ગયો છે અને અમારો આછો પલાવ એટલો બધી હલે છે. જોઈ શકો તો ધજાની કેટલી સ્પીડ છે, એટલું જ પવન તેજીથી આવી રહ્યો છે. એન્ડ ટાવરનો બી અવાજ ખૂબ જ પેલો થઈ. આજે અમારે બર્થડે પર જવાનું હતું પણ જવાનું કેન્સલ રહ્યું છે, કેમ કે અત્યારનું વાતાવરણ બહુ ખરાબ છે. જોઈ શકો છો, બારિશને એવું ચાલુ થવાનું છે અને પવનની રફતાર બહુ વધી ગઈ છે. તો ગાઈસ, આપણું બર્થડેમાં જવાનું કેન્સલ થયું છે, થોડું મૂડ અપ થઈ ગયું છે. તો ચલો, વિડીયો બનાવવાનો કોઈ મૂડ નહીં. છો ગાઈસ, તો માહોલ તો અત્યારે હજુ એવો જ છે. હું વેઇટ કરીને બેઠી છું કે ક્યારે માહોલ બંધ થશે અને અમે લોકો બર્થડેમાં જઈશું. તો અત્યારે બી એવું જ છે, જોઈ શકો છો તમે, માહોલ એટલો જ ખરાબ છે. ચાલુ થઈ ગઈ છે આજે અને કાર્તિક અને આરોહી બંને નાવા માટે નીકળી ગયા. આરોહી, મજા આવે છે નાવાની? મજા આવે છે? જો બારિશ ચાલુ થઈ ગઈ છે અમારે ત્યાં ઉનાની અંદર બારિશ ચાલુ થઈ ગઈ છે. એટલે બહુ નથી પણ થોડી થોડી બારિશની બૂંદે. નાવું છે બાબુ, નાવું છે? જાઓ નહીં લો, નહીં લો, જાઓ ઓલી બચીને. તો જોઈ શકો છો અત્યારે આટલી આટલી બારિશ પડી રહી છે. આપણે તો આમાં નાહવાનું નહીં, ફૂલ બારિશ આવશે ત્યારે નાહવાનું. તો અત્યારે કાર્તિક ને આરુ બંને નાય છે. વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, જોઈ શકો છો. આરુ, જો બારિશ આવી રહી છે. હા, મજા આવે છે બારિશમાં? હા.
આમ જાવ ને આમ આવે પવન ધૂળ ને ઉડતી આવે. આમ તો ગાડી લઈને ઉભો ને ધૂળ દબા ટોપો પહેરી લો. મોઢું રે લાગે. હે?
તારા બર્થડે માં ગમે ત્યારે આવું જ થાય, કેમ કે તમે બધા સવારે કે 10 વાગે ઉઠી જાય. પાછું તે કીધું પ્લાન ફેરાયો.
એને જ કરે
તારે કહેવાય કે આસમાની. Wow, so beautiful.
મારો બર્થડે તો કેટલી વાર આવે? મારો બર્થડે થોડો, મારો બર્થડે તો વરસમાં એક જ વાર આવે. કોકના કોકનો બર્થડે હોય. બર્થડે ની તારીખ થોડી કઈ હરખી હોય.
હેલો ગાઈસ, તો અમે લોકો પહોંચી ગયા છીએ દ્રોણેશ્વર મહાદેવ. તો જોઈ શકો છો, અહીંયા પુલ પર અમે થોડા વિડીયો અને ફોટોશૂટ કરવા છીએ. અહીંયા છે કાળુ, આજે છે કાળુનો બર્થડે.
Hi friend.
તો અમે ત્રણેય જઈએ છીએ નાસ્તો કરવા માટે. છો ગાઈસ, તો કાલુનો બર્થડે છે અને અમે લોકો સેલિબ્રેશન માટે નીકળ્યા છે. તો અત્યારે ફોટોશૂટ અને વિડીયોઝ ને એવું ચાલે છે. તો અત્યારે અમે પહોંચી ગયા છે દ્રોણેશ્વર પુલ પર. તમે અહીંયા જોઈ શકો છો, પેલી સાઈડ મંદિર છે અને અમારે અત્યારે જવાનું છે નાસ્તા માટે ને કાળુને છે અહીંયા ફોટોશૂટ કરે છે, જોઈ શકો છો. અને માહોલ બી ખૂબ સારો છે અને બારિશ બી આજે થઈ છે અને બારિશના મોસમ બહુ સારું લાગે છે. તો ગાઈસ, એ લોકોનું ફોટોશૂટ ચાલે. તો ચલો ગાઈસ, બ્લોગમાં બી કન્ટિન્યુ કરજો. ગાઈસ, તો રીલ્સ ને બધું બની ગયું છે, તો હવે અમારે લોકોને જવું છે. તો ચાલ કાળુ જઈએ.
હા સર.
હવે અમારે લોકોને જવાનું છે, તો હવે અમે નીકળીએ છીએ. ફોટોશૂટ અને વિડીયો રીલ્સ ને એવું બનાવ્યું છે, હવે અમે લોકો નીકળીએ છીએ. ગાઈસ, અમે પહોંચી ગયા, ખીલાવડ પહોંચવા આવ્યા છે અને રસ્તો જો કેવો મસ્ત છે. બારિશ થોડી પડી ગઈ એટલે લોકેશન બહુ સારું થઈ ગયું છે અત્યારે, એ બહુ મસ્ત. શું કરે છે?
કાંઈ, મારો ફોન કાઢું.
અચ્છા. મળવાની મોસમ છે સંગમાં તારો સાથ, આવી જા રૂપલડી, આવી જા સાથે મારી, સુરેશ્વર બાબાનું આવી.
ચાલુ હા, અહીંથી નીકળાઈ જાય રફ રફ તો થોડોક આવીએ.
હા, અહીંથી ચાલ જવું જોઈએ. પાયે તો ઓલો રસ્તો.
આ મળી
ગોલા ખાવા હોય તો આવી જાવ, મસ્ત મસ્ત ગોલા જો કેટલા સરસ બન્યા છે.
એમને જતો પાછી બેઠી કેમ બેઠી અહીં જોતો
આમ પાડો તો
પાડો હાલે પાડો. મારા ઓટોમેટિક ફોટો સીધા થઈ જાય. થોડો હાથ
બહુ ફોટો તારા મસ્ત મસ્ત આવે કા. મારે ફોન લેવો જ પડશે, એ જ ફોન લેવાનો છે. આ ફોન ખરાબ થયો એટલે એ જ ફોન લેવાનો છે.
આને આગળ રસ્તા ખરાબ કરી નાખે.
હા, ના ના
તારા લેવાય જાય ફોન તાત્કાલિક.
ના બાબા ના. બહુ મસ્ત લોકેશન છે, સારી જગ્યા છે. ગોલા બંધ થઈ જાય પછી મારું શું થશે?
એ અમારે બેનો ફોટો પાડે. હવે બ્લોક તો બંધ કર.
ચાલુ જ રાખજો, ચાલુ જ રાખજો.
દ્વારકાધીશ નું બોર્ડ એક નંબર પાડી
હા ચાલ, તો બ્લોગિંગ ચાલુ રાખજે. હું આ બધું લઉં તા.
તું બ્લોક ઉતારે હું લાગે.
સરસ પહેરો. આપણે કાળો, હું કહું છું પેલા રોડ ભાઈ ગોલા ખાઈ ને તું તારો ચાલુ થાય છે તો ગોલા વાળા ભાઈ છે ને રિયા બેના ગોલાનો વિડીયો લેવો.
હા, લેવો.
તો શું પડે?
પૂછવાનું લેવો. ચાલો હાલો.
ઓલું બનાવે ને વીડિયો.
હા, હમણાં તો ખાલી વેકરે હે ને. લાગે થોડો થોડો લઈ લો.
ઇન્સ્ટા ઉપર જો
જાની.
મારો બ્લોગ.
દિલ તેરે બિન ધડકે ના, એક તું હી યાર મેરા.
Riya, Riya, Riya.
એનો મારે ફોટા પાડવા થોડા.
કાળો પેલા ગોલા વાળા ભાઈની બધી વેરાયટી બતાવી. તો ગાઈસ, કેમ છો? અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ ધ્રુવના ગોલા ખાવા માટે. તો અહીંયા સ્પેશિયલ ગોલા તમારે લોકો બી ખાવા હોય તો દ્વારકાધીશની અંદર આવી શકો છો અને બહુ સરસ મજાના ગોલા મળે છે. તો જે પણ જે બારિશની મોસમ ચાલુ થાય તે પહેલાં ફટાફટથી તમે લોકો બધા મને પહેલાં ફર્સ્ટ ટાઈમ મેં વિડીયો બનાવ્યો ત્યારે તમે લોકોએ મને કીધું કે કઈ જગ્યા પર આ ગોલા મળે છે, તો આ અમારે ધોકડવાની અંદર મળે છે અને દ્વારકાધીશ કરીને છે. તો અહીંયા જેને બી અમારે જે ગર્લફ્રેન્ડ લોકો છે, જેને પણ આવવા માંગતા હોય તે અહીંયા તમે લોકો આવી શકો છો ગોલા ખાવા માટે. સરસ મજાના ગોલા બને છે. અને thank you guys. ચલો, મારા બ્લોગ બી કન્ટિન્યુ દેજો. જય માતાજી. તો ગાઈસ, તો ગોલો આવી ગયો છે અને જોઈ શકો છો કેટલો સરસ મજાનો છાતાવાળો ગોલો છે.
મારું સાતું પડી ગયું પવનનું.
બહુ સરસ. તારા છાતા
પડી ગયું પવનનું, નીચે પડી ગયું.
કઈ વાંધો નહીં, ચાલશે.
Hello guys.
ચલો તો ગોલો ખાવો આવી જાઓ. હાલો કાળુ, હેપી બર્થડે. હાલો કાળુ, happy birthday, happy birthday, happy birthday.
Thank you so much.
ચલો તો ગોલા ખાઈ લઈએ. બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
Start કરીને ગોળો. ચાલો હવે આપણે એક 15-20 જણા જોઈ આવીએ.
હા ભાઈ.
આવી આ સ્કૂલ
તો બધા ક્યાં ખતરનાક.
ખતરનાક કાંઈ નહીં.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે મારા ફ્રેન્ડ કાળિયાનો બર્થડે છે, કાળુનો બર્થડે છે. તો અમે અમારો પ્લાન તો બહુ બધો હતો, પણ કાળુએ આવવામાં થોડું મિસ કરી દીધું એટલે લેટ ટાઈમ થઈ ગયો છે.
હું થોડો હળગાવું.
તો ટાઈમ થઈ 10:30ની આસપાસ ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે અમારે થોડું કાળુ માટે કેક કટિંગ કરવાની છે અમારા ટેરેસ પર અને ખુલ્લી હવા છે. તો ચલો બી કન્ટિન્યુ રહેજો. બેસતા કાળું અહીંયા
આમાં ઓલા માથું બે ગાઈડલી બાઈડલી મૂકવી પડે.
ન મૂકવી પડે, કાંઈ ન મૂકવાનું હોય.
હાલે એટલે ઉભા રહી, બગાડતી નહીં કપડા બીજાને એટલે.
હા, તું આનો ફોન લઈ જા, તું ફોટા પાડ ફોનમાં.
બગાડતા નહીં કોઈ કોઈ
નહીં બગાડવું કોઈને નથી, કોઈને
હા હા, કપડા બીજાને એટલે નહીં બગાડ જાય એટલે
ધંધા નહીં કરતી.
નહીં નહીં ના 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 ના, એવું કંઈ કરવાનું નથી આપણે.
બગડ હોય તો હું શર્ટ બદલાવી જાઉં.
એવું કઈ ન કરાય માં.
હાલો કાળું, ફોટો પાડ તું એક બે ફોટો પાડ લે.
હાલે.
ફોટો બતાવી.
એ દિવસ બાકડા હળગાવવાનું મારે.
હા,
વાહ, એવું છે ભાઈ.
પેલા ફોટો પાડ લે એક.
તો હળગાવ્યું ને.
આમ કેક તો પકડ.
એ કેક પકડું નહીં, સરી. તું કેક તું પકડ ને સરી હું પકડું.
અલે અલે,
બેન મસ્તીનો ફોટો આવે. હાલે, પછી આપણે સ્ટોરીમાં ચડાવવા થાય.
હાલે
હું આમ કાપી નાખું. નહીં કરે પેલા.
ઉભો રહે.
ઓલા માણસો બહુ ખુશ થઈ ગયા.
કરું.
હાલે
બસ લે, હાલ હવે હળગાવું.
જોઈ લો પેલા ઘડી ખબર.
જો ફોટો છે.
જોઈ લે, આમે જ છું, જો બગડી ગયો.
બોલું બોલું બોલું.
હાલો ચલો.
વાહ વાહ વાહ, હળગાવી નાખી, શાબાશ.
હેપી બર્થડે માથું તારા ઓડિયન્સ થોડો બહુ.
હાલો માણસો, અહીંયા બધા આવી જાવ.
કાલુ.
ને હું આમ તો વગર પૂછે બોલવે ને.
હા, તો બોલો તો ખરા ફટાફટ. ખાલી કાવલ.
હું કાપી નાખું ફટાફટ. હે, કાપીને કાલી બોલાઈ ગઈ.
Happy birthday to you,
Birthday to you, happy
Hello, ready, okay.
happy birthday to you Kaliya.
birthday to you,
આ તો બર્થડે બોમ્બ ફોડે.
birthday to you.
આમ તો
આ એવું ન કરાય કઈ.
કાળિયા તો માટે બર્થડે મારતી હતી.
મરાઈ લાગુ વાહામાં.
લે કાટ કાટ સ્ટુડન્ટ.
ગુલાબ ખવડાવું તને?
નહીં, ગુલાબ મારે નથી ખબર. અહીંયાથી કાપ.
ચોકલેટ ખવડાવું?
નહીં, અહીંયાથી કાપ. Best friend.
મોટું પોળું નીકળી રહ્યા.
એટલું તો મોટું તો મોટું નીકળે.
और પગમાં કેન્ડલ હતી.
બગડવાની સુવિધા બનશે અહીંયા.
બગડવાની સુવિધા બંધ છે આપણે અહીંયા, બંધ થઈ ગઈ સુવિધા બગડવાની.
હા,
બાકી એ લોક ખોલી લા.
બરાબર.
તું કયું કાપ હું બીજું બદલાવ નાખું.
હું તો આજ જોઈને બેઠો.
આજ બગાડે એની મમ્મી ગુસ્સે છે એટલે ન બોલ.
હાલો, રેડી રેડી. ભૂલ કે ઉઠી જાવ ને, બગાડ ને ક્યારે. હાલ હાલ, ખા ખા, બધી ખાઈ જા, બધી ખાઈ જા.
વાહ, બસ
હમ
પાડ લે તો બેન. ઉશ.
ખરો બ્લોગમાં બે શબ્દ કહી દે.
હાલ મળી, પેલા સાફ કરી નાખું.
કે કે કે
Thank you so much બધા ફ્રેન્ડોને અને બધા ફેમિલીને કે મારો બર્થડે સેલિબ્રેટ કર્યો આવી રીતના. મને કોઈ આવો અનુભવ પણ નહોતો, તો thank you.
આ ભલે ને
Ready?
હું તો બોલી પડવા મેં જો તો પેલા કાઢ્યો છે. શાંતિથી રાખ પણ મિનિટ.
વાહ, હલા.
ખાલી અવાજથી બોલતો ખરો કે બર્થડે ચાલુ છે આમ તેમ એવું તો બોલીએ કે ખાલી અવાજ તો કરીએ કે ને અવાજ પણ નહીં.
છે ને એ અવાજ તો નહીં બોલી શકે.
તમે બોલીએ. સો ગાઈસ, હા, હું બેઠી.
અને અમે અહીં સેલિબ્રેટ કરી.